હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજે તારીખ થઈ છે 16/10/2025ને વાર થયો છે ગુરુવાર. મિત્રો, આજે મુખ્યમંત્રી દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં ₹4000 દિવાળી નિમિત્તે સહાય આપવામાં આવશે, ગેસની બોટલ મફત, રેશન કાર્ડ ધારકોને મોટી ભેટ, સાથે જે પીએમ કિસાન યોજનાનો હપ્તો છે એના વિશે પણ માહિતી આપવામાં આવી છે. અને સાથે અન્ય સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી, 75 લાખ રેશન કાર્ડ ધારકોને સરકારી અનાજનું વિનામૂલ્યે વિતરણ, રાશન કાર્ડ જે છે રાશન કાર્ડ ધારકોને સરકારની દિવાળી મોટી ભેટ, ગુજરાત સરકારનો મોટો નિર્ણય, ખેડૂત આંદોલનને લઈને મોટી જાહેરાત, મહિલાઓને મળશે 1200 રૂપિયાની સહાય, પીએમ કિસાન યોજનાનો હપ્તો 2025. આ તમામ સમાચારોને આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આજનો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમને કેવો લાગે છે. તો વિડીયોની જે શરૂઆત છે હવે આપણે કરી લઈએ. સૌપ્રથમ વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી વિશે. તો ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થતાં જ શિયાળો શરૂ થઈ ગયો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. વહેલી સવારે અને રાતના સમયે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ વખતે કેવી ઠંડી પડશે તેની આગાહી કરી છે. દિવાળીની શરૂઆતથી જ રાજ્યના વાતાવરણમાં પલટો આવશે, ત્યારબાદ માવઠું થવાની સંભાવના છે, અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરાઈ હતી. તેમણે કરેલી આગાહી પ્રમાણે આ વખતે જે છે નીનોને કારણે ઠંડીનું પ્રમાણ વધુ રહેશે. 18થી 21 ઓક્ટોબર બાદ અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે, જેમાં 26 ઓક્ટોબર બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે. 7મી નવેમ્બરે દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દિવાળી બાદ 30 ઓક્ટોબર 2025 સુધીના રાજ્યના વાતાવરણમાં પલટો આવશે, જેના કારણે માવઠું થવાની શક્યતા રહેલી છે. રાજ્યમાં 23 ઓક્ટોબર બાદ ઠંડા પવનો ફૂંકાશે. વાત કરીશું આગળના અનમોલ સમાચારની તો 75 લાખ રેશન કાર્ડ ધારકોને સરકારી અનાજનું વિનામૂલ્યે વિતરણ. ગુજરાત સરકારે એનએફએસએ અને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ દિવાળી માટે મહત્વનો નિર્ણય લીધો હતો. 75 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોના 3.26 લાખ કરોડ સભ્યોને 17,000 પ્લસ વાજબી ભાવની દુકાનો દ્વારા ઘઉં, ચોખા, બાજરી, જુવાર, શ્રી અન્નનું નિઃશુલ્ક વિતરણ થશે. અંત્યોદય અને બીપીએલ પરિવારોને રાહત દરે ખાંડ અને ખાદ્ય તેલ પણ મળશે, જેથી તહેવારોની ખુશીઓ મનાવી શકશે. વાત કરીશું આગળના સમાચારની તો રેશન કાર્ડ ધારકોને સરકારની દિવાળી નિમિત્તે અનમોલ ભેટ. ગુજરાત સરકારે અંત્યોદય અને અન્ન યોજના અને અગ્રતા ધરાવતા કુટુંબો માટે અનાજ અને ખાદ્ય સામગ્રીનું વિતરણ શરૂ કર્યું છે. જ્યારે એનએફએસએ 2013 હેઠળ અંત્યોદય કુટુંબને 13 કિલો 35 કિલો અનાજ અને પીએચએચ કુટુંબને 5 કિલો અનાજની ફ્રી મળશે. ચણા, તુવેરદાળ, ખાદ્ય તેલ, ખાંડ અને મીઠાનું રાહત દરે વિતરણ કરાશે. તુવેરદાળ 50 રૂપિયા પ્રતિ કિલો મળશે, મીઠું મળશે 1 રૂપિયા પ્રતિ કિલો, ખાંડ મળશે 15 રૂપિયા પ્રતિ કિલો, ચણા મળશે 30 રૂપિયા પ્રતિ કિલો અને સિંગ તેલ તમને અહીંયા 100 રૂપિયા પ્રતિ કિલો મળી રહેવાનું છે. વાત કરીશું આગળના સમાચારની તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત અન્ન નાગરિક પુરવઠા વિભાગે પરિપત્ર જાહેર કરીને જણાવ્યું કે રેશન કાર્ડ કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થઈ શકે. તેનો ઉપયોગ માત્ર વ્યાજબી ભાવની દુકાનો અને ગેસ કનેક્શન માટે જ માન્ય રહેશે. આ નિર્ણયથી રેશન કાર્ડના દુરુપયોગને રોકવાનો હેતુ છે, જેથી તેનો મૂળ હેતુ અન્ન પુરવઠો સુનિશ્ચિત કરવા પૂરતો મર્યાદિત રહેશે. વાત કરીશું આગળના સમાચારની, તે ખેડૂતોને આંદોલન લઈને મોટી જાહેરાત. બોટાદના હળવદના ખેડૂતોને આંદોલન દરમિયાન થયેલા કડક અને પોલીસની કાર્યવાહી થઈ અનેક ગ્રામ્યજનોને આર્થિક તેમજ શારીરિક નુકસાનનું ભોગવવું પડ્યું હતું. આ મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મોટો નિર્ણય લેતા જણાવ્યું છે કે તેઓ પોતાનો એક જે છે માસનો પગાર હળવદથી પીડિત ખેડૂતોને આપશે. હું મારા એક પગાર આપીશ, આપત ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે. કોર્ટમાં ખેડૂતો માટે જે કરવું પડ્યું તે એમ કર્યું, હવે મેદાનમાં ખેડૂતો સાથે ઊભા રહીશું. એસએસઈએસમાં જેને આર્થિક નુકસાન થયું છે તેમને હું વ્યક્તિગત રીતે મદદ કરી, એવું ગોપાલ ઇટાલિયાએ જે છે અહીંયા આંદોલનમાં કહ્યું હતું. મહિલાઓને મળશે 12,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકારે નમોશ્રી યોજના શરૂ કરી છે, જે સગર્ભા અને માતાઓ માટે આરોગ્ય અને પોષણ સુધારવા મહત્વપૂર્ણ છે. આ યોજનાથી યોગ્ય લાભાર્થીઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય મળશે, જેનાથી માતા અને શિશુની મૃત્યુ દરમાં ઘટાડો થશે અને સશક્તિકરણમાં મદદ કરશે. આ યોજનાનો લાભ 8 લાખથી ઓછી આવક ધરાવતા પરિવારો માટે છે. નમોશ્રી યોજનાનું ફોર્મ આંગણવાડી કેન્દ્ર, સરકાર ગ્રામસભા, ગ્રામ પંચાયત કચેરીમાં મફત મળશે. આગળની વાત કરીશું તો પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો 2025. પીએમ કિસાન સન્માન નિધિ, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાનો 21મો હપ્તો વિતરણ શરૂ કરી દીધું છે. જમ્મુ અને કાશ્મીર, પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ સહિત વિવિધ રાજ્યોના ખેડૂતોને પહેલાં જ પેમેન્ટ કરવામાં આવી ચૂક્યું છે. દિવાળી નજીક આવતાની સાથે જ સરકાર ખાતરી કરવાની યોજના ધરાવે છે કે બધા પાત્ર ખેડૂતોને સમયસર ચૂકવણી મળે. આ યોજના હેઠળ દરેક લાભાર્થી ખેડૂતને વર્ષમાં 3 વખત હપ્તા મળે છે. 6000 રૂપિયાની આવક આપવામાં આવે છે, એટલે કે દરેક હપ્તે 2000 રૂપિયા આ વખતે કેટલાક ખેડૂતને જે છે હપ્તો મળી ગયો છે, પરંતુ લાખો અને અન્ય ખેડૂતો જે છે હજુ રાહ જોઈને બેઠા છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ કરીને ખાસ જણાવી દેજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.